ભૂતો, પંચ તન્માત્રાઓ, શરીરની 11 ઇન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 11મું મન અને એને મહત્તત્વ અને અહંકારની ઉત્પત્તિ કરે એને સર્ગ માનવામાં આવે છે. સર્જેલા પ્રાણીઓને તેમની મર્યાદામાં રાખવાથી ભગવાનનો જે વિજય થાય તેને સ્થિતિ કહેવામાં આવે છે. હે રાજન, આપણે ભગવાનનો જય જયકાર શા માટે કરીએ? આપણે ભગવાનનો જય જયકાર કરીએ અને ભગવાનનો જય વિજય થાય એવું મનમાં ન રાખવું. ભગવાન તો અજેય છે, એને જીતી શકનાર કોઈ વ્યક્તિ આ દુનિયાની અંદર નથી. પરંતુ સમાજમાં, કાર્યક્ષેત્રમાં આપણો વિજય થાય એટલા માટે ભગવાનનો જય બોલીએ છીએ. અન પોતાના ભક્તો પર ભગવાન જે કૃપા કરે, અનુગ્રહ કરે, એને પોષણ કહેવામાં આવે છે. માતા તો ખાલી બાળકનો જન્મ કરાવરાવે, પરંતુ લાલન પાલન પોષણ, એ બાળકને જોઈતી વસ્તુઓ, ક્યારે કઈ વસ્તુની જરૂરિયાત પડે એ ધ્યાન એ કોણ રાખે? તો એ પિતા ધ્યાન રાખે છે. અને આ જગતના પિતા જો કોઈ હોય તો એ ભગવાન શિવજી મહારાજ છે. આ જગતની માતા એ ભગવતી ભવાની છે. સમસ્ત સંસારના એ માતા અને પિતા ગણવામાં આવ્યા છે. કૃષ્ણમ વંદે જગતગુરુ. આખા જગતના જો કોઈ ગુરુ હોય તો એ શ્રી હરિ ભગવાન કૃષ્ણ પરમાત્મા છે.
ત્રિકાલ સંધ્યા નો નિયમ છે. શાસ્ત્ર પુરાણોની અંદર આપણા મહાપુરુષોએ, ઋષિમુનિઓએ એ ત્રિકાલ સંધ્યાનો નિયમ આપ્યો. સવારમાં ઉઠી ભગવાનનો આભાર માનીએ. હે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. આપણા હાથના દર્શન કરવાના છે નિત્ય. ચરણ સ્પર્શ, જ્યારે પૃથ્વીની ઉપર પહેલું ચરણ મૂકતા હોઈએ ત્યારે મા ભગવતી પૃથ્વીનો આભાર માનવાનો છે કે તારા આશીર્વાદથી હું આ પૃથ્વીની ઉપર હલન ચલન એ હું કરી શકું છું. સમુદ્ર વસને દેવી પરવસ્તસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વ મે. હે માં, સમુદ્ર વસને દેવી, આ સમુદ્ર સંસારનો મહાસાગર એ તારું ઉદર માનવામાં આવે છે. હે માં, સમસ્ત જગતના પર્વતો એ તારા વક્ષસ્થલ છે. હે માં, આ તારી ઉપર હું અસંખ્ય પ્રકારના પાપ કર્મો કરીશ, અસંખ્ય પ્રકારના પુણ્ય કર્મો કરીશ. એ મારા દોષોને તારામાં સમાવી અને મને ચાલવાનો, તારી ઉપર વિચરણ કરવાનો તું મને અધિકાર આપજે. બોલીએ દ્વારિકાધીશ
કી જય.
બપોરે ભોજન કરવા માટે બેસીએ, ભગવાનનો આભાર વ્યક્ત કરીએ કે તમારા આશીર્વાદથી આવું સુંદર મજાની રસોઈ, સુંદર મજાનું ભોજન મને પ્રાપ્ત થયું છે. હે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાનમ સમાયુક્તમ પચામ્યન્યમ ચતુર્વિધમ. ભગવાનનો આભાર માનીએ. આપણે ભોજન કરીએ એને પચાવે કોણ? મારો હરિ. આ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ એમ કહેતો હોય કે ભગવાન નથી, તો એ વાત ખોટી છે. પહેલા તો એને એ કહેવું કે ભગવાને તને આ પૃથ્વીલોકની ઉપર મોકલ્યો ને એ જ મોટું કાર્ય, એ જ એનો પ્રમાણ છે. ઘણા એવા જીવાત્માઓ છે જે ભગવાનને એ નથી સ્વીકારતા. આપણે ભોજન કરીએ, પચાવે કોણ? એ પચાવ્યા પછી એનું રક્ત કોણ બનાવે? તો ભગવાન સ્વયં પરમાત્મા એ શક્તિ ધરાવે છે. આંખમાંથી આવતા આંસુ સુખના છે કે દુઃખના એ કોઈ કહી શકે? એનો અનુભવ થાય. આનંદના છે, હર્ષના છે કે પછી દુઃખના છે, કોઈ કહી શકે? અત્યારના વૈજ્ઞાનિકો, ડોક્ટરો એ બ્લડ ગ્રુપ જોઈ શકે, પણ એ કહી શકે એનું નામ એ ખાનદાની અને એ એનું નામ એ ખાનદાની અને એ ક્યાંથી જોવા મળે? તો કે પ્રભુ પરમાત્માના શ્રી હરિના આશીર્વાદ હોય ને ત્યારે જ એ જોવા મળે. પ્રભુ કૃપાએ તમારી પાસે હામ દામ ઠામ લાડી વાડી ગાડી બી આઠવલે એ સ્વાધ્યાય પરિવારના સ્થાપક છે. ભારતના છેવાડાના ગામડા સુધી એને ગીતાનું જ્ઞાન એને પહોંચાડેલું છે, આપેલું છે. લોકોને જે નિષ્પ્રાય થઈ અને આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો પ્રાણ વિહીન થઈ ચૂક્યા હતા એવા વ્યક્તિઓને જીવન જીવતા નહોતું આવડતું એવા માણસની પાસે જઈ અને ગીતાનું જ્ઞાન કરતા શીખવાડ્યા છે. એવા મહાપુરુષો, એવા સિદ્ધ પુરુષો ના આશીર્વાદથી જ આ પૃથ્વી ટકી રહી છે. જુનાગઢના ગિરનારના જંગલની અંદર તમે જોવા જાઓ તો હજારો વર્ષોથી તપશ્ચર્યા કરતા મહાત્માઓ એ આજની તારીખમાં પણ તપસ્યાઓ કરે છે એ આશીર્વાદ મેળવવા માટે.
આપણા ભારત દેશના સૈનિકો જે આપણું રક્ષણ કરી રહેલા છે એ જાગે છે માટે આપણે સૂઈ શકીએ છીએ. એ જો સૂઈ જાય તો આપણે બધા જ સૂઈ જઈએ, પછી ક્યારેય જાગી શકવાના નથી. સનાતન ધર્મને ટકાવી રાખવા માટેની જવાબદારી મહાપુરુષોએ આપણને આપી છે કે તું ઉઠ, ઊભો થા અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યો રે. તું નહીં કરે તો કોણ કરશે? માટે તારે જ કરવું પડશે. ઊભો થા અને એક લક્ષ્યને તું પ્રાપ્ત કર. સ્વામી વિવેકાનંદ પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કરે છે કે હે રાજન, સાત્વિક ગુણથી ઉત્પન્ન થનારા આંખ, નાક, કાન વગેરે જ્ઞાનેન્દ્રિયો માનવામાં આવે. જે જગ્યાએથી સારું સારું સાંભળવા માટે મળે, સારું સારું જોવા માટે મળે, એને જ્ઞાનેન્દ્રિયો કહેવામાં આવે છે. આંખ, કાન, નાક, જીભ, આ બધી જ્ઞાનેન્દ્રિયો છે. કર્મેન્દ્રિયો હાથ, પગ, બંને દ્વાર, આ બધી કર્મેન્દ્રિયો છે. 11મું મન, જે ભગવાનના ચરણારવિંદની અંદર સમર્પિત કરવાનું કમળનું પુષ્પ છે. આપણે આપણા માતા પિતાને એની પાસેથી કંઈક મેળવવું હોય, કંઈક લેવું હોય તો આપણે શું કરીએ? એને લલચાવીએ, ફોસલાવીએ. જે દીકરો માની સેવા ન કરતો હોય એને ખબર પડે કે મજ્જારો મળવાનો છે, પછી 5-15 દિવસ સેવા કરશે. આ બધી લાલન પાલન ખોટા ખોટા ઢોંગ કરે અને પછી માલ મિલકત લઈ અને માને ધક્કો મારશે. એમ આપણે આપણા ભગવાનની સાથે એવું જ કરીએ છીએ.
દેવ મંદિરે જઈ અને ભગવાનની પાસે ખોળો પાથરીને માંગણી કરીએ કે મારા ખોળામાં વિદ્યા બુદ્ધિ ધનેશ્વરી યમ પુત્ર પૌત્રાદિ સંપ્રદાન. હે માં, મારા કુટુંબ પરિવારમાં તું વિદ્યા આપવા વાળી બનજે, ધન આપવા વાળી બનજે, ઐશ્વર્ય આપવા વાળી બનજે. મારે નિસંતાનપણું છે, એ નિસંતાનપણું તું દૂર કરવા વાળી બનજે. માં બિચારી ભોળી કે જે ભક્ત કે બધું આપી દે. આમ દામ ઠામ લાડી વાડી ગાડી માલ મહેલ મોલા તો બધું જ આપે. ઈશ્વરે માણસને સર્વસ્વ આપી દીધું છે, પણ ભગવાન કે કે હું તારો બાપ છું, આ સૃષ્ટિની રચના મેં કરી છે, માટે બે ચાવી તો હું મારી પાસે જ રાખું, એક મૃત્યુની ચાવી અને બીજી એ જન્મની ચાવી. માસ્ટર કી બનાવનાર વ્યક્તિ હોય ને, એક ચાવી એની પોતાની પાસે રાખે, એ ચાવી કોઈને આપે નહીં. આ જગત જેને બનાવ્યું છે એ બે ચાવી લઈને બેઠા છે. નહીતર તો આપણે આટલા બધા અહંકારી છીએ, વધારે ન બની જાય. ભગવાન કૃષ્ણ પરમાત્મા ના ઈચ્છા શક્તિથી આ સમસ્ત સંસાર એ ચાલે છે અને એનામાં જ લય પામે છે. વિચાર કરો કે મહેનત કરી ધર્મપૂર્વક બનાવેલી દ્વારિકા એ જળમાં લીન બની, ત્યારે ભગવાનને એ વાતનો સહેજ પણ રંજ નતો. જ્યારે વિશ્વકર્માજી દ્વારા દ્વારિકાનું નિર્માણ કરાવવામાં આવ્યું ત્યારે ભગવાનને હર્ષ નતો. બીજી બાજુ અન્યાય કરીને પડાવેલી લંકા જ્યારે ભગવાન રામચંદ્ર પરમાત્માએ એ જીતી ત્યારે નારાયણને હર્ષ નતો.
અને એની એ જ લંકા જ્યારે હનુમાનજી મહારાજ દ્વારા બાળવામાં આવી, એનો નાશ કરવામાં આવ્યો, ત્યારે એનો શોક પણ નહોતો. જે અન્યાય કરીને પડાવેલું ધન હતું એનો પણ નાશ થયો. મહેનત દ્વારા કરીને પણ જે ધન કમાયેલું હતું એનો પણ નાશ થયો. ભગવાન એવું બતાવવા માંગે કે ધનનો નાશ છે, છે ને છે, માટે એની ઉપર અહંકાર કરવો નહીં. એકવાર તો નાશ પામશે જ. સુખદેવજી મહારાજે અહીંયા દ્વિતીય સ્કંધરૂપી પુષ્પ એ શ્રીહરિ ઠાકોરજીના ચરણમાં પધરાવી અને તૃતીય સ્કંધની અંદર મંગલ પ્રવેશ કરે. એ પહેલા 2 મિનિટ માટે દ્વાદશાક્ષરી મંત્રનો જપ કરીએ અને આ દ્વિતીય સ્કંધરૂપી પુષ્પ ભગવાન એ સ્વીકાર કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. ભાવ છે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 વાસુદેવાય રે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુ ભગવતે વાસુદેવાય.
એ વાસુદેવ બોલે એના પાપ ટળી જાય છે.
વાસુદેવ બોલે એના પાપ ટળી જાય છે.
એ વાસુદેવ બોલે એના પાપ ટળી જાય છે.
વાસુદેવ બોલે એના પાપ ટળી જાય.
બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલો બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અત્યારે આપણી કથાની અંદર ભગવાન વરાહ નારાયણનું પ્રાગટ્ય થવાનું છે. ક્રોધરૂપી હિરણ્યાક્ષનો ભગવાન નાશ કરશે અને એ ક્રોધરૂપી હિરણ્યાક્ષનો ભગવાન જલ્દીથી શીઘ્રતાપૂર્વક નાશ કરે એટલા માટે ભાવ છે પ્રેમપૂર્વક.
એ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એ ગોકુલિયા में કુંજ બિહારી વૃંદાવન में ગોકુલ ગાંવ में બરસાને में ભાઈઓ બોલે બહેનો બોલે સાધુ બોલે એ સંતો બોલે યોગી બોલે જોગી બોલે હું બોલું એ તમે બોલો રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
વડાવડ में શિહોર ગાંવ में ભક્તો બોલે એ તાલી બજા કે એ પ્યાર સે બોલે રાધે રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
એ રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
એ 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 ભાવ સે બોલે રાધે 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 શ્રી રાધે.
રાધે રાધે.
બોલીએ દ્વારિકા
ધીશ કી જય.
આ તાળી પાડીને ભગવાનનું નામ સ્મરણ લેવાનો અર્થ કોઈને ખબર છે? નહીં? કોઈને ઊંઘ આવતી હોય ને તો બાજુવાળો જાગી જાય એટલા માટે. અને આયુર્વેદની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો આપણા આખા શરીરની નસો એ આપણા હાથની હથેળીમાં ભેગી થયેલી છે. એટલા માટે તાળી આવી રીતે પાડો એટલે આયુર્વેદિક એવું કે એક્યુપ્રેશર થાય, એટલે બધા હાંધા છે ને એ છૂટા પડવા માંડે. માટે તાળી પાડવી. તૃતીય સ્કંધમાં રાજા પરીક્ષિતે સુખદેવજી મહારાજને પ્રશ્ન કરતા પૂછ્યું કે હે ભગવાન, મૈત્રેય મુનિ સાથે વિદુરજીનો કેવી રીતે મેળાપ થયો અને